આ પાંચ ચમત્કારિક વૃક્ષો અને છોડ સાથે કલાવા બાંધવાથી સૌભાગ્ય ચમકે છે અને તે ઘરમાં કોઈ અકાળ મૃત્યુ, અકસ્માત કે અપ્રિય ઘટના નહીં બને. એક, વટવૃક્ષ પર કલાવા બાંધવાથી લાંબુ આયુષ્ય મળે છે અને અકાળ મૃત્યુથી બચી શકાય છે, અકસ્માતો કે દુર્ઘટનાઓથી પણ બચાવે છે. બે, પીપળના ઝાડ પર કલાવા બાંધવાથી પિતૃ દોષ દૂર થાય છે અને ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહે છે. ત્રણ, તુલસીના છોડને કલાવા બાંધવાથી ઘરની સમસ્યાઓ દૂર થાય છે અને ઘરની આર્થિક સમસ્યાઓ દૂર થાય છે. ચાર, શમીના છોડમાં કલાવા બાંધવાથી રાહુ, કેતુ અને શનિ સંબંધિત દોષ દૂર થાય છે, કુટુંબ દુષ્ટ શક્તિઓથી સુરક્ષિત રહે છે. પાંચ, કેળાના છોડમાં કલાવા બાંધવાથી ભગવાન વિષ્ણુની સાથે દેવી લક્ષ્મી પણ પ્રસન્ન થાય છે અને ઘરમાં ધન આવવાનો માર્ગ ખુલે છે. જો તમને વિડિયો પસંદ આવ્યું છે તો કૃપા કરીને વિડિયોને એક લાઇક, શેર, કોમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. ધન્યવાદ.